જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, બધા જ મિત્રોનું સ્વાગત છે અમારી ચેનલની નવી જ વાર્તામાં. આજની વાર્તામાં ભારતના આ મંદિર ઉપરથી નથી ઉડતા પક્ષી કે વિમાન, વિજ્ઞાન પણ ગોથે ચડ્યું. બીજા 8 રહસ્યો જાણીને 440 વોલ્ટનો ઝટકો લાગશે. જગન્નાથ મંદિરની ટોચ પરનો ધ્વજ પવનની વિરુદ્ધ દિશામાં ફરે છે. અહીં પૂજારી છેલ્લા 1800 વર્ષથી દરરોજ ધ્વજ બદલવા માટે મંદિરની ટોચ પર ચઢે છે. એવું માનવામાં આવે છે કે જો આ વિધિ એક દિવસ માટે પણ છોડી દેવામાં આવે તો મંદિર 18 વર્ષ સુધી બંધ રહેશે. આવા જ વધારે ફેક્ટ જાણવા માટે જુઓ આજનો પૂરો વિડિયો. આજની સ્ટોરી શરૂ કરીએ એના પહેલા અમારા વિડિયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કહાની કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. હવે આગળ અષાઢી બીજ નજીક છે. સૌ જાણે છે કે પુરીમાં જગન્નાથ મંદિર ભવ્ય રથયાત્રા નીકળે છે. પુરી જગન્નાથ મંદિર ભારતના 4 ધામ તીર્થ સ્થાનોમાંનું એક છે. અન્ય 3 ધામ બદ્રીનાથ, દ્વારકા અને રામેશ્વરમ છે. ઓડિશાના પુરીમાં દર વર્ષે લાખો ભક્તો ભગવાન જગન્નાથ મંદિરના દર્શન કરવા આવે છે. ભગવાન જગન્નાથ, જે ભગવાન કૃષ્ણનું સ્વરૂપ છે, તેમના મોટા ભાઈ ભગવાન બલભદ્ર અને નાની બહેન દેવી સુભદ્રા સાથે મંદિરમાં હાજર છે. આજે અમે તમને આ મંદિર સાથે જોડાયેલા કેટલાક મહત્વપૂર્ણ તથ્યો વિશે જણાવીશું, જેના વિશે જાણીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. ઓડિશાના પુરીમાં સ્થિત ભગવાન જગન્નાથના મંદિર સાથે જોડાયેલી રહસ્યમય બાબતો જાણીને લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. આ મંદિર ખૂબ જ અલૌકિક છે. આજે અમે તમને મંદિર સાથે જોડાયેલા 8 રહસ્યો વિશે જણાવી રહ્યા છીએ, જેના વિશે જાણીને તમે પણ ચોંકી જશો. ભારતનો ઓડિશા પ્રદેશ તેની સંસ્કૃતિ અને પરંપરા માટે પ્રખ્યાત છે. ઓડિશાના પુરીમાં સ્થિત જગન્નાથ મંદિરને લઈને ભક્તોમાં ઘણી શ્રદ્ધા છે. આ મંદિરમાં દર વર્ષે રથયાત્રા યોજાય છે અને તે 4 ધામમાંથી એક છે. લોકવાયકા મુજબ રાજા ઇન્દ્રદ્યુમ્ને આ મંદિરની સ્થાપના કરી હતી. એવું માનવામાં આવે છે કે ભગવાન પોતે તેમના સ્વપ્નમાં આવ્યા હતા અને તેમને મંદિર બનાવવા માટે કહ્યું હતું. આ પૌરાણિક મંદિર પોતાનામાં એકદમ અલૌકિક છે. આનાથી જોડાયેલી ઘણી એવી બાબતો છે જેનો જવાબ વિજ્ઞાન પાસે પણ નથી. આજે અમે તમને આ ઐતિહાસિક મંદિર સાથે જોડાયેલી એવી 8 વસ્તુઓ વિશે જણાવી રહ્યા છીએ જે ખૂબ જ રહસ્યમય છે. 1. જગન્નાથ મંદિરની ધજા એકદમ અનોખી છે. મંદિરની ધજા હંમેશા પવનની દિશા વિરુદ્ધ લહેરાતી રહે છે. જે દિશામાં પવન ફૂંકાય છે તેની વિરુદ્ધ દિશામાં ધજા ઉડે છે. હજુ સુધી લોકો અનુમાન લગાવી શક્યા નથી કે તેની પાછળનું કારણ શું છે.
2. મંદિર પરનું સુદર્શન ચક્ર 20 ફૂટ ઊંચું છે અને 1 ટનથી વધુ ભારે છે. આ ચક્ર મંદિરના ઉપરના ભાગમાં સ્થાપિત છે, પરંતુ આ ચક્ર સાથે જોડાયેલી સૌથી ખાસ વાત એ છે કે તમે આ ચક્રને શહેરના કોઈપણ વિસ્તારમાંથી જોઈ શકો છો. આ ચક્ર પાછળનું એન્જિનિયરિંગ પણ એક રહસ્ય છે. મંદિરના કોઈપણ ભાગમાં ઊભા રહો તો તમને લાગશે કે મંદિરનું ચક્ર તમારી તરફ ફરી રહ્યું છે. 3. તમને જાણીને નવાઈ લાગશે કે આ મંદિર ઉપરથી ન તો કોઈ વિમાન ઉડે છે અને ન તો કોઈ પક્ષી આ મંદિરની ઉપરથી પસાર થઈ શકે છે. ભારતના અન્ય કોઈ મંદિરમાં આવું જોવા મળ્યું નથી. ભગવાનમાં માનનારાઓનું માનવું છે કે રાજ્ય સરકારે નહીં પરંતુ ભગવાને આ વિસ્તારને નો ફ્લાઇંગ ઝોન જાહેર કર્યો છે. 4. આ મંદિરની અદ્ભુત ઇજનેરીનું બીજું ઉદાહરણ એ છે કે મંદિરનો પડછાયો દિવસના કોઈ પણ સમયે બનતો નથી, એટલે કે આખા દિવસમાં તમને મંદિરનો પડછાયો નહીં દેખાય. ઘણા લોકો આનું શ્રેય મંદિરની શ્રેષ્ઠ ડિઝાઇનને આપે છે, જ્યારે ઘણા કહે છે કે તે ભગવાનની શક્તિ છે. 5. પુરીના જગન્નાથ મંદિરમાં 4 દરવાજા છે. આ 4 દરવાજાઓમાંથી મુખ્ય દ્વારનું નામ સિંહદ્વારમ છે. જ્યારે ભક્તો સિંહદ્વારમથી મંદિરમાં પ્રવેશ કરે છે ત્યારે તેમને સમુદ્રની ગર્જના સંભળાય છે, પરંતુ દરવાજેથી મંદિરમાં પ્રવેશતાની સાથે જ સમુદ્રની ગર્જના ગાયબ થઈ જાય છે અને જ્યાં સુધી મંદિરની અંદર રહે છે ત્યાં સુધી સમુદ્રનો અવાજ મંદિરની અંદર આવતો નથી. 6. જો તમે વિશ્વના કોઈપણ ખૂણામાં સમુદ્રની નજીક હાજર હોવ તો તમે જોશો કે દિવસ દરમિયાન પવન સમુદ્રમાંથી મેદાન તરફ ફૂંકાય છે, જ્યારે સાંજે પવન મેદાન તરફથી સમુદ્ર તરફ ફૂંકાય છે. પરંતુ પુરીમાં સમુદ્રની નજીક પવનની ગતિ પણ બદલાય છે, અહીં વિપરીત થાય છે. 7. મંદિરનો એક અનોખો રિવાજ છે જેને જાણીને લોકો આશ્ચર્યચકિત થઈ જશે. અહીં દરરોજ એક પૂજારી મંદિરની ટોચ પર ચઢે છે. મંદિરમાં ચઢવું એ બિલ્ડિંગના 45મા માળે ચઢવા જેવું છે. પૂજારી દરરોજ મંદિર પર ધ્વજ બદલે છે. એવું માનવામાં આવે છે કે આ રિવાજ છેલ્લા 1800 વર્ષથી ચાલી આવે છે. જો આ એક દિવસ માટે નહીં કરવામાં આવે તો મંદિર 18 વર્ષ સુધી બંધ રહેશે. 8. મંદિરમાં બનાવેલ પ્રસાદ ક્યારેય વેડફાતો નથી. એવું માનવામાં આવે છે કે કોઈ પણ એક દિવસે 2000થી 20,000 ભક્તો જગન્નાથપુરી મંદિરમાં આવે છે, પરંતુ મંદિરમાં બનતા પ્રસાદની માત્રા આખા વર્ષ દરમિયાન સરખી જ હોય છે.
આમ છતાં પ્રસાદ ઓછો પડતો નથી અને વધુ થતો નથી. પ્રસાદ બનાવવાની પણ એક અલગ ટેકનિક છે. આ પ્રસાદ વાસણમાં બનાવવામાં આવે છે. આ માટે 7 અલગ અલગ ઘડાઓ આગ પર રાખવામાં આવે છે. આશ્ચર્યની વાત એ છે કે ઉપર મૂકવામાં આવેલ પ્રસાદ પહેલા તૈયાર થઈ જાય છે અને પછી નીચેનો પ્રસાદ પાકે છે. અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ વિડિયો અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો સાથે શેર કરજો, તેમજ આ સ્ટોરી કેવી લાગી તે કમેન્ટમાં અચૂક જણાવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથ.